મિત્રો, ઘણા બધા લોકો જીવનની અંદર હંમેશા ફરિયાદો કર્યા કરતા હોય છે અને દરરોજ નેગેટિવ ઉર્જાની સાથે જીવતા હોય છે. એમનો જીવન પ્રત્યેનો ઉત્સાહ જ ખતમ થઈ ગયો હોય છે. આનું એકમાત્ર કારણ છે કે ભગવાને જે કંઈક આપ્યું છે એની વેલ્યુ નથી અને એને માટે કૃતજ્ઞતાની લાગણીનો અભાવ છે. મિત્રો, ભગવાને આપણને જે કંઈક આપ્યું હોય એના માટે રોજે રોજ આપણે કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરવી જોઈએ અને જે કંઈક છે એના માટે ફરિયાદો બંધ કરી દેવી જોઈએ. મિત્રો, જો તમારે ખુશી અને આનંદ સાથે જીવવું હોય તો ભગવાને જે કંઈક આપ્યું છે એની વેલ્યુ કરવાનું સ્ટાર્ટ કરી દો અને એ માટે કૃતજ્ઞતાની લાગણીને વ્યક્ત કરવાનું શરૂ કરી દો. દરરોજ સવારે ઉઠીને ભગવાનને કહો કે હે પરમાત્મા, તે મને જે કંઈક આપ્યું છે એ માટે હું તારો ખૂબ ખૂબ આભાર માનું છું. તે મને સુંદર મજાનું મનુષ્ય જીવન આપ્યું છે એ માટે હું તારો ખૂબ ખૂબ આભાર માનું છું. તે મને સુંદર મજાનું શરીર અને મન આપ્યું છે. તે મને સુંદર મજાનો પરિવાર આપ્યો છે. તે મને સુંદર મજાનું રહેવા માટે ઘર આપ્યું છે. તે મને ઘણી બધી સુખ સગવડો આપી છે, ઘણી બધી સફળતાઓ નિષ્ફળતાઓ આપી છે. તે ઘણી બધી મને તકો આપી છે. તે ઘણા બધા મિત્રો આપ્યા છે, સહકર્મચારીઓ આપ્યા છે, સંબંધીઓ આપ્યા છે અને ઘણું બધું જ્ઞાન અને સમજ આપી છે. આ દરેક બાબતો માટે હું તારો ખૂબ ખૂબ આભાર માનું છું. આ રીતે ભગવાનને દરરોજ સવારે કહેતા રહો તો તમે ખૂબ જ હાઈ એનર્જી સાથે જીવી શકશો, ખૂબ જ પોઝિટિવ એનર્જી સાથે તમે જીવી શકશો. દરેક વ્યક્તિઓએ તમારા જીવનની અંદર જે કંઈક મૂલ્યો સ્થાપિત કર્યા છે, તમને કોઈ સહકાર આપ્યો છે, કોઈને કોઈ રીતે મદદ કરી છે, દરેક વ્યક્તિઓનો પણ ખૂબ ખૂબ આભાર માનો. પપ્પાનો આભાર માનો, મમ્મીનો આભાર માનો, પત્નીનો આભાર માનો, પતિનો આભાર માનો, ભાઈનો આભાર માનો, બહેનનો આભાર માનો, મિત્રોનો આભાર માનો, સંબંધીઓનો આભાર માનો, સહકર્મચારીઓનો આભાર માનો. તમારે ત્યાં જે કોઈ કામવાળા બેન કે ભાઈ આવતા હોય એમનો પણ આભાર માનો, વોચમેનનો પણ આભાર માનો, પેપરવાળાનો આભાર માનો, દૂધવાળાનો આભાર માનો. દરેક વ્યક્તિઓ જે તમને તમારા જીવનમાં રોજે રોજ મદદ કરી રહી હોય અથવા એમણે કરી હોય એ દરેક વ્યક્તિઓ પ્રત્યે કૃતજ્ઞતાની લાગણીને વ્યક્ત કરતા રહો. મિત્રો, જેટલી વધુ ને વધુ કૃતજ્ઞતાની લાગણીને તમે વ્યક્ત કરતા રહેશો એટલા વધુ ને વધુ હાઈ એનર્જી સાથે તમે જીવી શકશો. કૃતજ્ઞતાની લાગણી એટલે કે ગ્રેટીટ્યુડ ફીલ કરતા રહેવાથી જીવન પ્રત્યે તમને કોઈ ફરિયાદ જ નહીં રહેશે અને તમે હેપી અને હેલ્ધી લાઈફ જીવી શકશો. જ્યારે તમારી સામે ભોજન આવે ત્યારે ભોજન માટે પણ ભગવાનનો આભાર માનો અને જેમણે એ ભોજન બનાવ્યું હોય એમનો પણ ખૂબ ખૂબ આભાર માનો. આ રીતે જ્યારે તમને જે જે બાબતો માટે જ્યારે તક મળે ત્યારે કૃતજ્ઞતાની લાગણીને વ્યક્ત કરતા રહેશો. આ રીતે જો તમે કરતા રહેશો તો દરરોજ તમે હાઈ એનર્જી સાથે જીવી શકશો અને તમે હંમેશા હેપી અને હેલ્ધી રહી શકશો. મિત્રો, ગ્રેટીટ્યુડની અંદર જબરજસ્ત પાવર છે. એકવાર તમે કરીને જુઓ, તમને એકવાર હેબિટ પડી જશે, પછી તમે બાય ડિફોલ્ટ એક હાઈ એનર્જી સાથે જીવતા થઈ શકશો. એટલા માટે દરરોજ આજથી જ હવે કૃતજ્ઞતાની લાગણીને વ્યક્ત કરવાનું સ્ટાર્ટ કરી દો. તમે હંમેશા હેપી અને હેલ્ધી રહો અને જીવનની દરેક મનોકામનાઓને પરિપૂર્ણ કરો એવી હું શુભકામના આપ સૌને પાઠવું છું. મિત્રો, ગ્રેટીટ્યુડ એ હિલિંગની બેસ્ટ ટેકનિક છે. આજથી આ ગ્રેટીટ્યુડની ટેકનિકને અમલમાં મૂકવાનું સ્ટાર્ટ કરી દો.
આવી જ હિલિંગની અન્ય ટેકનિક સાથે ફરી આપણે મળીશું. મારી આ વાત ગમી હોય તો ચોક્કસપણે લોકો સાથે શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસપણે સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ફરી મળીશું. Till then bye, thank you very much.